પ્રગતિશીલ ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી અને પ્રાકૃતિક ખેતી કરતા થયા છે અને પ્રાકૃતિક ખેતીમાં લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે આજે એવા જ બગસરાના સાપર ગામના ખેડૂત સંજયભાઈની વાત કરવી છે જેઓ ખેતીમાંથી લાખો રૂપિયાની કમાણી કરે છે મારું નામ સંજયભાઈ નાથાભાઈ સુદાણી ગામ સાપર બગસરા તાલુકો જિલ્લો અમરેલી આપણે સાત વીઘાની બાર ખારેખનું વાવેતર છે અને ટોટલ ગાય આધારિત ખેતી કરી છે ઝેર મુક્ત રેડી અને જીવામૃતનો ઉપયોગ કરી છે અને પાંચ થી સાત દિવસમાં આપણે જીવામૃત બનીને તૈયાર થઈ જાય છે જીવામૃત દર પ્લાન્ટે પાંચ વર્ષનો પ્લાન્ટ છે દર પ્લાન્ટે પાંચ લિટર જીવામૃત આપી છે અને ગાયનું દેશી દેશી ખાતર આપી છે ખેડૂત સંજયભાઈ સુદાણી સાત વીઘામાં જમીનમાં બારાઈ ખારેકનું એકસો પચીસ માદા અને પાંચ નર પ્લાન્ટ્સ સહિત એકસો ત્રીસ પ્લાન્ટનું વાવેતર કર્યું છે અને પ્રાકૃતિક ખેતી થકી સારી એવી કમાણી કરી રહ્યા છે રૂપિયા એકસો એક હજાર બસો પચાસ અને અલગ અલગ કિંમતની આ પ્લાન્ટની સહાય પણ મેળવી છે અને હાલ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે અને ઉત્પાદન સારું એવું આવે છે આ વર્ષે ઉત્પાદન અઢીથી ત્રણ લાખનું ઉત્પાદન આવશે ગયા વર્ષે આકસ્મિકના હિસાબે ઓછું ઉત્પાદન આવ્યું હતું પણ આ વર્ષે અઢીથી ત્રણ લાખ રૂપિયાનું ઉત્પાદનની ધારણા છે અને સેલિંગ અહીંયા ગામડે અમદાવાદ સુરત અને બીજા અન્ય સિટીમાં સેલિંગ પણ સંતોષકારક ભાવથી સેલિંગ થઈ જાય છે અને ખેતી કર્યા જેવી છે થોડુંક રોકાણ વધારે થાય છે પણ મહેનત થાય છે પણ ખેતી કર્યા જેવી છે અને વળતર સારું મળે છે અને સાત વીઘા સાત વીઘાના વાવેતરમાં ગવર્મેન્ટ તરફથી પર પ્લાન્ટે એકસો પચીસ પ્લાન્ટનું વાવેતર છે પર પ્લાન્ટે બારસો પચાસની સહાય મળેલી છે પ્રાકૃતિક ખેતીના ફાયદા એ છે કે ખર્ચ હાવ ઝીરો છે ખાતર કે દવા કે કાંઈ વાપરવું પડતું નથી પ્લસ આપણને ફ્રૂટના ભાવ ખારેખના ભાવ પોષણ પોષણક્ષમ મળે છે અને જમીનની ફળદ્રુપતા પણ વધે છે સાથે સાથે સંજયભાઈ એક વીઘે બે લાખથી ત્રણ લાખ સુધીનું ખારેકમાંથી ઉત્પાદન મેળવી રહ્યા છે અને લાખો રૂપિયાની આવક થાય છે સંજયભાઈ સરકારની યોજના થકી આ પ્લાન્ટની અંદર સારા એવું જેઓને આર્થિક સહાય પણ મળી છે અને બાગાયત વિભાગ દ્વારા હાલ બાગાયતના ફળ જાળ માટે અલગ અલગ બાગાયતી સહાય પણ આપવામાં આવે છે સંજયભાઈ અમદાવાદ સુરત વિસ્તારની અંદર ખારેકનું વેચાણ કરી અને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે